મિત્રો, બહુ જ મોટી દુર્ઘટના ઘટી છે અમદાવાદમાં. plane crash થયું છે. એર ઇન્ડિયાનું plane crash થયું છે, જે લંડન જતું હતું. 1:38એ ઉડ્યું હતું અને 1:40એ તો ક્રેશ પણ થઈ ગયું. અને એમાં લગભગ આશંકા એવી છે કે 100 જેટલા લોકો મૃત્યુ પામ્યા છે અને અંદર 245 જેટલા લોકો હતા. તો હવે એમાંથી ચાન્સ બહુ ઓછા છે અને એમાંય આપણા માનનીય શ્રી cm vijay rupani સાહેબનું બી એવી આશંકા ખબર આવે છે. હજુ કેટલી હદે સાચું છે, સાચું છે, આવું કંઈ કહી ના શકાય. પણ આટલી ખરાબ દુર્ઘટના અચાનક ઘટી જાય, કેટલા લોકોના સપના ચકનાચૂર થઈ જાય, કેટલા લોકો લંડન જઈને સપનું જોયું હશે. અને હા મિત્રો, બધા પ્રાર્થના કરજો કે જે પણ બચ્યા છે એમ એ જલ્દી સારા થઈ જાય. અને
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં ગાઈસ. સો ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે બધા મસ્ત હશો ઓર અચ્છે હોગે. તો ગાઈસ, અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને મેં સવારમાં ઉઠીને કચરા પોતું કર્યું અને પછી નાહી ધોઈ લીધું છે. અને આજે વાળ ધોવાના હતા બહુ દિવસથી માથામાં, બહુ દિવસ એટલે 4-5 દિવસથી આપણને અત્યારે ગરમી પડે છે તો સારું નહોતું લાગતું, તો આજે મેં વાળ હેર વોશ કર્યા છે. અને ગાઈસ, હવે હું જવાની છું આ દુકાનમાં, જો. અને આ બાજુ મધીબાઈ, મધી હાય કે હાય. સો ગાઈસ, દુકાને જઈશ પછી આવીશ 12 વાગે. તો ચલો ગાઈસ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તૈયારી હો રહી હે. ટી શર્ટ મિંત્રા પરથી નહીં બહુ મોંઘી. આવા હારા લાગે છે. કઈ જાઓ છો બોલું તમે? વાહ વાહ, થેલો બેલો પેકિંગ કરી દ્વારકા બી જવાની? શું વાત છે. સાબુ વાબુ બધું લઈ લીધું બોલું? વાહ ભાઈ વાહ, પેકિંગ થઈ ગયું. મુખવાસ મુખવાસ લેતા જાઓ. તો મિત્રો, આ લોકો જઈ રહ્યા છે કઈ? સૌરાષ્ટ્ર.
વીરપુર ને અંબાજી. અંબાજી હે ને, ફરિયાનું એ બાજુ જાય એટલે બધે રાઉન્ડ કરી લેવાનું. બોલા, કશુંક લાવજે મારા હાથું. અલ્યા, પૈસા ગમે તો લાવજે જ ખરો. જતો પેલા શું ના કહી દો. કશું કિચન બીચન લાવજે, નહીં બહુ નહીં.
ચશ્મા લઈ લે.
હા, ટોપ. જય માતાજી. Safe journey. क्या कर रही है?
आप रोटी सकते।
रोटी सेकते हो? આય હાય, રોટી સેકતે હે ગાઈસ. આ માર મોધીબા છે ગાઈસ. જો ગાઈસ, રોટલી બનાવે છે અને આ હું છું. આ અમાર મધીબાનો વિડીયો એટલે બનાવવાનો કે મરી જાય તો યાદ આવે. હે ને? જોવા ચાલે ને? હા, જોવા ચાલે ને. જો ગાઈસ, આ દુકાન છે. લો. ધોણા બોણા કશું નહીં હાલવું. જાગાનો વિડીયો બનાવ્યો, જાગાનો વિડીયો બનાવ્યો. હવે તો એવું તો કઉ છું, સબ્જી લેવા સિંગોલી. હા, સિંગોલી દી.
માર્કેટ ગયેલી.
હા, માર્કેટ ગયેલા કો.
જોઈશ પછી થોડી વાર.
તો મિત્રો, હું સબ્જી લેવા ગઈ હતી તો સબ્જી લઈને આવી ગઈ છું, સરગવાની સિંગો. લે.
તો કઢી વઘારા બેઠેલી.
ખાટા જ રીંગણ કહેલા એટલે મેં પછી સિંગો લાવી.
હરકવાની બહારથી કાઢી પછી ને.
તાજી છે મસ્ત, જો. હાય ફ્રેન્ડ્સ, હેલો. કલવો કहाँ है? કલવેશ.
કલવેશના તો રોટલી ભાવે, ભીંડાનું શાક ભાવે.
ભીંડા શાક ભાવે. જો મિત્રો, આ બધા વાડામાં બેઠા ને મને અંદર ઘરમાં એકલી એકલી ખવડાયું. ગાઈસ, મારું પાર્સલ આવ્યું છે. ઊંઘમાં જ હતી અને એટલી ઊંઘ આવતી હતી ને ફોન આવ્યો કે પાર્સલ છે, તો પાર્સલ રિસીવ કરવા જઉં છું. ગાઈસ, મારું પાર્સલ આવ્યું છે તો હું પાર્સલ રિસીવ કરવા આવી ગઈ છું અને આ લોકોએ લઈ પણ લીધું. પૈસા હોય આપી દો તા.
પૈસા આ નહીં, બીજું રહ્યું. આ તો મારું.
સ્કેનર લાવો ને.
તાર પાછળ રહ્યું.
આ તો કોનું છે? મારું કઈ છે તા?
કેમ કરેગા?
દો પાર્સલ આए हैं ગાઈસ, એક સેકન્ડ. તો ગાઈસ, આપણે પાર્સલ રિસીવ કરી લીધું છે અને પાર્સલ અડધો કલાક થયો રિસીવ કરતા, કેમ કે પેમેન્ટમાં ઇસ્યુ થતું હતું. મેં ઓનલાઈન પેમેન્ટ કર્યું તો અટકી ગયું, મારામાંથી કપાઈ ગયા પણ એ ભાઈના ખાતામાં ગયા નતા પૈસા. તો હવે પાર્સલ આપણને ના પાડતા, પણ મેં બતાવ્યું કે જો મારામાં કપાઈ ગયા છે એટલે હું પાર્સલ તો લઈશ, લઈશ ને લઈશ જ. તો ગાઈસ, નહીં આવે, પાછા આવી જશે તો આપણે બીજે દિવસ પે કરી દઈશું. તો ગાઈસ, ચલો આપણે એનું અનબોક્સિંગ કરીએ. આ રિમોટ છે. લે, આ ફિટ કર ને તાર ફોનને. અહીંયા ખાટલે ચોટા ને ચોટા છે, આમ પગ પગ બેહાડ દે. વાવ, મસ્ત પેન છે, જોરદાર. તો મિત્રો, ભર બપોરે પાર્સલ આવી ગયું તો રિસીવ કરી લીધું છે ને હવે 4 વાગી ગયા છે તો ઉઠી ગયા છે બધા ઘરના અને હું પણ ઉઠી ગઈ છું. તો ગાઈસ, હવે ફ્રેશ થઈ જઈએ અને પછી સોચીએ ક્યાં કરના હે આગે. તો ગાઈસ, અમે 500ની 3 ટી શર્ટ મંગાવી હતી, બહુ જ સરસ ક્વોલિટી આવી, પણ એ રિટર્ન કરવી પડશે કેમ કે સાઇઝ મિસ્ટેક છે. Size okay but comfortable fit નહીં हुई, ज़्यादा ही कुछ फिट आ गया है. સો ગાઈસ, ચલો આપણે ફ્રેશ થઈ જઈએ પહેલાં. બહુ ગરમ પાણી છે, ટાંકો ગરમ થઈ ગયો છે. ગાઈસ, 4 વાગ્યા છે અને આ મેં કેરી કાપી છે, ચા પીધી હમણાં જ, હવે કેરી ખાઈએ. તો મિત્રો, આપણે હવે રીલ શૂટ કરવા જવાનું છે. તો મેં જો કેપ વાળો આજે એટીટ્યુડ સ્ટેટસ બનાવવાના છે, કોટ્સ બનાવવાના છે, તો હું કેમેરામેનને બોલાવી આવું ગાઈસ. તો મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ અને હવે થોડોક મેકઅપ કરશું. એના પહેલા મારી લિપસ્ટિક ખતમ થઈ ગઈ છે તો છોડી નાખી. જો ગાઈસ, આ લિપસ્ટિક છે એન્ડ સેટનર.
વાવ વાવ, જોડે જોડે લિપસ્ટિક भी છોલાઈ ગઈ ગાઈસ, ऐसा नहीं चलता। चलो गाइस, मैं फटाफट तैयार થઈ જાઉં, પછી તમને મળું। देखो गाइस, कैसी लग रही हूँ कमेंट में बताना। ગાઈસ, ટોપી માર ભાઈની છે, મારી નહીં. હા, hi guys, hi hi. So guys, આપણે તૈયાર થઈ ગયા છે અને કેમેરામેન ઇધર હે, હાય કરો. તો ગાઈસ, કેવી લાગુ છું કમેન્ટ में जरूर बताना, कैसी लग रही हूँ मैं। તો ગાઈસ, થોડો તાપ બહુ છે, જો બતાવો, હજુ તડકો બહુ છે. થોડો તાપમાન નીચું આવે, ગોલ્ડન લાઇટ થાય એટલે આપણે છત પર જવાનું છે વિડીયો શૂટ કરવા માટે. Let's go. જો ગાઈસ, આ છે અમારું ધાબુ અને આ અમારું ઘર છે. અને આ જો ભેંસો માટે પૂરા મંગાયા છે, કેમ કે ચોમાસું આવી ગયું છે, તો ચોમાસામાં ભેંસોને ખાવા તો જઈશે ને. અને અત્યારે સિઝન છે બાજરીના ને બધા પૂરા મળી જાય તો ભરી લેવા પડે, પછી મોંઘા મળે, તો ભરી લીધા છે. 3 ટ્રેક્ટર પૂરા લાયા છે. અને આ બાજુ આ લોકો શું કરે છે ખબર નહીં. ગાઈસ, કેટલો મસ્ત સનસેટ દેખાઈ રહ્યો છે. અને અમે અહીંયા આગળ ધાબે રીલ શૂટ કરવા આવ્યા હતા, રીલ શૂટ થઈ ગઈ છે અને હવે અમે બેઠા છે, તો હવે નીચે જવાની તૈયારી છે. તો જો આ બધો સામાન લઈને અમે ઉપર આવ્યા હતા અને હવે જઈએ નીચે. ફોન એમ પણ બેટરી લો થઈ ગઈ છે, બહુ રીલ શૂટ કરી, 4 વાગ્યાના ઉપર આવ્યા હતા. તો મિત્રો, કેમ છો બધા? અને કોમેન્ટમાં જરૂર બતાવજો કે હવે નેક્સ્ટ હું કેવા વિડીયો બનાવું, કંઈક લુક ક્રિએટ કરું યા કંઈક એક્ટિવિટી, કંઈ પણ એમ, કંઈ પણ 24 અવર્સ ચેલેન્જ, કંઈ પણ મને કોમેન્ટમાં લખીને કહેજો મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
અનેક જે અધિકારીઓ જે છે તે પણ જોવા મળી રહ્યા છે, તેઓ પણ સિવિલ ખાતે જોવા મળી રહ્યા છે. સાથે જે રાજ્ય સરકારના મંત્રીઓ જે છે તે મંત્રીઓ પણ સિવિલ ખાતે પહોંચી ગયા છે.
તો મિત્રો, એર ઇન્ડિયાની ફ્લાઇટ હતી અને 1:38 ઉડી અને 1:40 તો ક્રેશ થઈ ગઈ. અને જે જગ્યા પર ક્રેશ થઈ એ એક ડૉક્ટરોની બિલ્ડિંગ હતી, જ્યાં લોકો એમબીબીએસની ટ્રેનિંગને પ્રેક્ટિસ કરી રહ્યા હતા. હવે એ લોકોના સપના કેટલી મહેનતથી ડૉક્ટર બનવાના હશે, અને જે લોકો લંડન જઈ રહ્યા હતા એ પણ બધાના સપના તૂટી ગયા છે અને એમાંથી ઘણા લોકો મરી ગયા છે. તો મિત્રો, પ્રાર્થના કરજો જેટલા પણ જીવે છે, દવાખાનામાં છે, કદાચ હજુ કોઈ ડિટેલ્સ બહાર નથી આવી કે કેટલા લોકો કાલે તો એટલું જ બતાવતા હતા કે એક જ જણ વાત કરી શકે એ કન્ડિશનમાં છે, બીજા બધા ખબર નહીં શું છે શું નહીં. કેમ કે એટલું બધું મોટી દુર્ઘટના છે તો એકદમ બધું પહોંચી ના વળાય ડૉક્ટરથી પણ. તો મિત્રો, પ્રાર્થના કરજો કે જે પણ છે આવો ઘટના કોઈ દિવસ ઘટે નહીં, આપણી જોડે નહીં, તમારી જોડે પણ નહીં.